નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે સાતમ છે. સાતમ આઠમની આપ સૌને વાઇબ્સ ઓફ ઇન્ડિયા તરફથી હું શુભેચ્છાઓ પાઠવું છું. તહેવારનો સમય છે, પણ આ તહેવારના સમયમાં મેઘરાજાની સવારી છે એ પણ આવી છે. 29 તારીખ સુધી ગુજરાતની વાત કરીએ તો ત્યાં વરસાદ રહેવાનો છે. તો આજના દિવસની વાત કરી લઈએ તો આજે મોટાભાગના જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે અને ભાવનગરની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં એકમાત્ર ભાવનગર છે જેમાં ખૂબ જ વધારે વરસાદ છે એ વરસી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. બાકી આપણે વાત કરીએ તો મોટાભાગના જિલ્લા છે એમાં ઉત્તર ગુજરાતની જો આપણે વાત કરીએ તો ત્યાં 2-3 જિલ્લાઓમાં થોડો થોડો વરસાદ વરસી શકે છે, એટલે ભારે વરસાદ વરસી શકે છે અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે એવી રીતના સંભાવના છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એની આપણે વાત માનીએ. સૌથી પહેલા આપણે જો જોઈ લઈએ, આ જો હવામાન વિભાગ ભારત મોસમ વિભાગનો લોગો છે એટલે હવામાન વિભાગનું બુલેટિન છે. એની જો વાત કરીએ તો ગુજરાતમાં અનેક અનેક જગ્યાએ વરસાદ વરસી શકે છે એવી રીતના શક્યતાઓ છે. અહીંયા કારણો દેખાડવામાં આવે છે શા માટે વરસાદ વરસી શકે છે, એની સંભાવનાઓ શું છે. તો ઓફશોર ટ્રફ છે એના કારણે ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, ગુજરાતથી લઈ અને કેરળ સુધીમાં. એટલે કે હવાનું એક વિક્ષેપ છે એવું ગણી લેવું તમારે, હવામાં થોડા ઘણા બદલાવ થાય છે એટલે ઓફશોર ટ્રફ કહેવામાં આવે છે. બાકી પણ લો પ્રેશર છે, વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. એટલે ટૂંકમાં બહુ કોમ્પ્લેક્સ આપણે નથી કરવું, પણ 4-5 કારણો એવા છે કે જેના કારણે વરસાદ છે એ વરસી શકે છે ગુજરાતમાં. હા, હવે આપણે છે ને આગળ જઈએ, કારણ કે અમુક અમુક જગ્યાએ રેડ એલર્ટ આપવામાં આવી છે, અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે અને અમુક અમુક જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવી છે. તો સૌથી પહેલા આપણે જો વાત કરીએ તો બહુ જ વધારે વરસાદ છે વરસી શકે છે. ક્યાં ક્યાં વરસી શકે છે તો આપણે જોઈ લઈએ. સુરતમાં, નવસારીમાં, વલસાડમાં ભયાનક વરસાદ છે આજના દિવસમાં વરસવાનો છે. બાકી આપણે વાત કરીએ સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં, ત્યાં પણ આપણે જે શરૂઆતમાં વાત કરીએ મુજબ ખૂબ જ વધારે વરસાદ વરસી શકે છે. એના પછી અમુક અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ છે એ વરસી શકે છે. તો હવે એ કયા કયા જિલ્લા છે તો એની વાત કરી લઈએ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, ભરૂચ, અમદાવાદ, આ બધા જ વિસ્તારમાં અને સુરેન્દ્રનગરની વાત કરીએ અને અમરેલીની વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદ છે એ વરસી શકે છે એવી રીતના સંભાવના છે એ હવામાન વિભાગે આપી છે. હવે એક વસ્તુ આપણે જે હમણાં મેં તમને કહ્યું કે રેડ એલર્ટ છે, એનો મતલબ શું થાય છે કે એ વિસ્તારની અંદર 8 ઇંચથી વધારે વરસાદ છે એ વરસી શકે છે, બરાબર. અને ભારેથી અતિભારે વરસાદ એટલે 2.5 ઇંચથી લઈ અને 4 ઇંચ, માફ કરશો, 8 ઇંચ જેટલો વરસાદ છે એ વરસી શકે તો એને ભારેથી અતિભારે, heavy to very heavy rain કહેવામાં આવે છે. તો ભારે વરસાદ કોને કહેવામાં આવે? તો 2.5 ઇંચ જેટલો વરસાદ જો કદાચ વરસી જાય તો એને ભારે વરસાદ કહેવામાં આવે છે. તો હવે એ ક્યાં વરસવાનો છે તો એની વાત કરીએ. આજના દિવસમાં જુનાગઢમાં, મોરબીમાં, ગીર સોમનાથમાં અને રાજકોટમાં ભારે વરસાદ વરસી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. બાકી મોટાભાગના જિલ્લામાં થોડો થોડો વરસાદ છે વરસી શકે છે. અહીંયા જો જિલ્લા ઘણા બધા છે એનો સીધો મતલબ એવો થાય છે કે આજના દિવસમાં મોટાભાગના જિલ્લાઓમાં થોડો થોડો વરસાદ તો છે વરસવાનો જ છે. એટલે મેઘરાજા સાતમ અને આઠમમાં વરસવાના છે, એની સવારી લઈ અને આવ્યા છે અને તહેવાર બગાડશે સુધારશે એ બધા ઉપર મારે કમેન્ટ નથી કરવી, મારે ખાલી એટલું કહેવું છે કે વરસાદ વરસવાનો છે.
આવતીકાલે આઠમનો તહેવાર છે. ઘણા બધા લોકો છે એ શહેરોમાંથી ગામડામાં આવે છે પોતાના પરિવારને મળવા માટે, તો જતા હોય આવતા હોય, એના માટે વરસાદની માહિતી છે એ બહુ જરૂરી છે. એટલે આવતીકાલે આઠમ છે તો આઠમમાં કયા કયા જગ્યાએ કઈ કઈ ઘટનાઓ છે ઘટવાની છે, વરસાદ ક્યાં રહેવાનો છે એની પણ આપણે વાતચીત કરી લઈએ. તો આવતીકાલે આઠમ છે તો આઠમના દિવસે ક્યાં ક્યાં બહુ વધારે વરસાદ વરસી શકે છે તો આપણે જોઈ લઈએ. ભરૂચમાં, સુરતમાં બહુ જ વધારે છે વરસાદ વરસી શકે છે આવતીકાલે. અને અમરેલી અને ભાવનગર આ બંને જિલ્લા એવા છે કે જેમાં પણ 8 ઇંચથી વધારે વરસાદ વરસી શકે એવી સંભાવના દેખાડવામાં આવી છે. હવે ભારેથી અતિ ભારે વરસાદ એટલે 2.5 ઇંચથી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ ક્યાં વરસી શકે છે તો આપણે જોઈ લઈએ. ગાંધીનગર, એના સિવાય અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ. એના સિવાય જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, આમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની પણ વાત કરી લઈએ એટલે 2.5 ઇંચ જેટલો જો તમારા જિલ્લામાં વરસાદ થાય તો એ કયા કયા જિલ્લા છે એની પણ આપણે વાત કરી લઈએ. તો ભારે વરસાદ છે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં થઈ શકે છે અને જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને કચ્છમાં પણ થઈ શકે છે એવી રીતના સંભાવના છે. પરમ દિવસની વાત કરીએ, પરમ દિવસે પણ જો આપણે જોઈ લઈએ તો વડોદરા, ભરૂચમાં બહુ વધારે વરસાદ, ખૂબ જ વધારે વરસાદ પરમ દિવસે વરસી શકે છે. અને એના સિવાય વાત કરીએ તો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અહીંયા મેપના માધ્યમથી પણ આપણે જાણી લઈએ કે ક્યાં ક્યાં કેવી કેવી રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે. આ 1 2 3 4 5 6 6 તારીખની આગાહી કરવામાં આવી છે, એટલે કે 29 તારીખ સુધી વરસાદ છે એ રહેવાનો છે. પણ ધીરે ધીરે આપણે જોઈએ કે વરસાદ વધારે છે, બરોબર. ગઈકાલમાં આજની તારીખની વાત કરીએ 4 જિલ્લા એવા છે કે જેમાં રેડ એલર્ટ છે. એના સિવાય વાત કરીએ વરસાદ એટલો જ રહેવાનો છે આઠમના. એના સિવાય વાત કરીએ નોમની, નોમમાં વરસાદ છે એ બધી જ જગ્યાએ રહેવાનો છે, બરોબર. છૂટો છવાયો વરસાદ અહીંયા યલો એલર્ટ આપવામાં આવી છે અને અહીંયા ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે, બરોબર. એના પછી આપણને શું દેખાઈ રહ્યું છે કે 28 તારીખ પછી વરસાદ છે ઘટવાનો. એવું નથી કે 28 તારીખે વરસાદ નથી પડવાનો, 28 તારીખે વરસાદ તો પડવાનો છે. આપણે જોઈએ છીએ કચ્છમાં પડી શકે છે, દેવભૂમિ દ્વારકામાં પડી શકે છે, જામનગરમાં, રાજકોટમાં બધી જ જગ્યાએ પડી શકે છે. અને એના સિવાય આ બધા જિલ્લાઓ છે એમાં ભારે વરસાદ છે ક્યાંક પડી શકે છે. અને 29 તારીખે વરસાદની તીવ્રતા છે એ ઘટવાની છે. તો આ હતી તમામ માહિતી કે તમારે ત્યાં કેવો કેટલો વરસાદ છે રહી શકે છે. અમારા તરફથી એટલે કે વાઇબ્સ ઓફ ઇન્ડિયા તરફથી આપ સૌને સાતમ અને આઠમના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.